સમગ્ર દેશમાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા માટે વિવિધ કાર્યક્રમ કરવામાં આવે છે અને લોકોને સ્વચ્છ રા- રાખવા સતત અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે સ્વચ્છતાને પ્રોત્સાહન આપવા માટે નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયાની રાજ્યભરમાં શરૂઆત કરવામાં આવી છે, જેમાં મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં વિવિધ વિસ્તારોમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. લુણાવાડા નગરપાલિકા દ્વારા શહેરમાં અનેક સ્થળે સફાઈ કરવામાં આવી રહી છે. ગતરોજ લુણાવાડા નગરપાલિકા દ્વારા શહેરને પીવાનું પાણી પૂરું પાડતા વોટર વર્ક્સના પાનમ નદી અને કૂવામાં સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી, કે જેમાં પાણીમાં જઈ લીલ ઘાસ તેમજ પાણીમાં ઉગી નીકળેલ વનસ્પતિને સાફ કરવામાં આવી હતી. શહેરમાં નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત અત્યાર સુધી વિવિધ વિસ્તારો, જાહેર સ્થળો, જાહેર શૌચાલય સહિત અનેક જગ્યાએ સાફ સફાઈ કરવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.